ઓહો, કોણ આવ્યું આ?
પપ્પા, ફરાતી નતો ને ફરારી નતો ને. Good morning દોસ્તો, સ્વાગત છે તમારું મારા આંગણા નવા ગામમાં. આજે અમે રાખીએ છે કામ તમારા છે એટલે અમને બનાવવાની મજા નહીં આવે.
શું થયું? ચમ મોઢું હંતાડે? એકલે બોલે ડાજ. હા, બોલો.
એમ તો 2 3 4 5 6 7 9 10 બિતાવશે.
તોય ખોટું બોલી.
1 2 1 2 3 4 5 6 7 9 10 11 12 13.
એક, બે. હું બોલું એમ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
1 2 3 4 5 6 7 8 9 10.
હવે તું બોલ.
1 2 3 4 7 8 9 10.
એક, બે, ત્રણ, આઠ, નવ, 10. બોલો.
1 2 3.
એક, બે, ત્રણ.
મને તો આટે વતી બોલા હે.
સારું, બોલ.
1 2 3.
એક, બે, ત્રણ.
મને તો આટા થતા નહીં.
10 ઉધીર બોલવાની છે.
ના, આટા ઉઠી.
10 ઉધીર.
ઈટા ઉઠી.
10.
10.
10 ઉધીર બોલવાની છે, બોલ. એક.
10. 1 2 3 4 5 7. હાથ આવે.
સોચે ગયા.
છોટું આટા બોલવાના છે.
આગળ ના આવે ને, પેલા 100 આવે પછી હાથ આવે.
એમ હોતા તો કબૂતર.
હા, પેલા એકડી પાકી કરો. 100, 7, 8, 9, 10.
6 7 8 9.
ઈમેલ મેલ દઈ.
કાતી જાચું મને. બોલો બોલો.
બસ, હવે સીટી બે. હજુ ચેડે જા, હજુ ચેડે જા. બસ.
આટલા ને.
હા, એટલે બોલ હવે ફરીથી.
1, 2, 3, 4, 5, 7,
1, 2, 3, 4, 5, 7, 9, 10, 11, 12.
9, 10, 11, 12, 13,
વચ્ચે 100 અને 7 છે જ.
6,
5 પછી 100 આવે.
5, પછી.
મસ્ત આવ્યું લે, દેખાડવું જ નહીં. મજા આવી ગઈ આજ તો. તારા એ કશું નહીં કપાય.
એમ કરીને કરીને બધું લીધું તું હો.
તે આમાંને શું હતું? તારા રમકડા હે.
તો તું પપ્પાએ તારું અમ્મા શું મારે તમને શું મારે એમ પપ્પાએ કર્યું એમ.
કને? કોણ મારશે?
મમ્મી મારશે.
ચમ? મને શું લેવા મારે?
મારે ને.
ચમ?
શું મારશે?
તે રમકડા તારા હે, તું ફેદે હું ફેદું?
બીજા તો આ પડ્યા ને મારા. આ તો મારું ફેસ છે. તમે વોટ્સએપ પર જ રાખજો.
હો,
એ તો દત્તલે છે એમને ઘરે.
બંદર જતો રે
હા, એમને ઘરે જતો છે.
એવું?
હા, બરાબર હે ને?
હવે દિવાળી જતી રહી, હવે ના હોય
દિવાળી જશે ને
તો
તો તાર દિવાળી હશે તો ડરી છો.
કાલ થોડી આવે,
ના કાલ.
એક વરસ ચેડ આવે હવે તો.
કેમ? તને એમ તો હું ને
કે તું તો કાલ કાલ કે હે. હવે
કે
અમાય દેખાડું ઉપર જો, જો આવ્યો ને.
આબા આબા મોટા આબા. આ પપ્પા એનું આમ કરેલું હોય એ પણ નહીં હતું.
એને ખરીદી છે બધી. એવું શું કરે? એવું શું કરે?
મારી
રાતે કરું પણ પેલા રમે ને એટલે કરી. એ હા.
ના આપી દે છો.
તારા જેવો જ છે એ.
તારા જેવો.
મારા બારનો ચાલ.
તારા બાનો એમને એમ બહી રેજો.
બાનો, તારા બાનો એમ ના કહેવાય, માર બાન ફોન કરો એવું કહેવાય.
તારા બાનો.
આ બારનો ફોન ચાલો.
એવું કહેવાય.
હાલો તમારા બાનો.
શેકડા જેવા લાગે.
પણ મારા બાર જોવાના છે મને.
અને શું ખાય હેરી તું?
તું શું ખાય એવું? એને શું કહેવાય?
સોતરા ના ખવાય.
હે બાબુ,
લેટવી.
હે, એને શું કહેવાય?
હા,
હા,
આ બધા કહેવાય.
બર્ગર કે એપલ કહેવાય.
સફરજન. એપલ.
એપલ.
ખબર ગઈ.
એપલ એટલે સફરજન.
હા,
એપલનો સ્પેલિંગ બોલજે.
નહીં આવડતું.
એપલ.
મને આવડે. નહીં ઉપાડતા.
નહીં ઉપાડતા બા.
અરે હાદો કરે તું કે વીડિયો કોલ ઉપાડો ઉતારવાનો.
બા ફોન નહીં ઉપાડતા.
અન્ના ઉપર છે.
ઉપાડે છે.
એને ડાલી ચડી.
હા, વીડિયો કોલ એમ કરો, વિડીયો કોલ.
કર્યો તો ના ઉપાડ્યો કે?
હા, વિડીયો કોલ કરો, ઉપાડો. ચાલુ હતો ફોન ઓલા.
વીડિયો કોલ કરે. ઓહો, કોણ આવ્યું આ?
પપ્પા, પપ્પા, માથામાં ફૂટ જાય.
અલા ઓએ, મસ્ત લાગે.
મસ્ત લાગે હને. મારા મમ્મી જોડે રહું. આ માટું આવી ગયું, બોલી પીવાનું નહીં. આમાં ફુગાતું હે.
હા.
તો આપણે પીવાનું નહીં. તો ફુગા બાબા બાબા.
હારું, આ બાજુ આવતી, ફોટો પાડો એટલે.
આવા કાઈ જા.
આ બાજુ.
આ ઊભી થઈ જાય.
પીવાનું બદલાઈ ગયું તો.
લે હું હરખું કરાવી.
જય માતાજી દોસ્તો, આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તમે આ બ્લોગ તમે હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.